હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ ને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ફુલાવર. ફુલાવરના જે પારી ઉધડી પારીના જે ભાવ છે તે સિત્તેર રૂપિયાથી લઈ એંસી રૂપિયા છે. હવે જોઈએ બ્રોકલી. બ્રોકલીના જે કિલોના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ શિમલા મરચાં. શિમલા મરચાંના જે કિલોના ભાવ છે તે બાવીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલોના ભાવ છે તે સોળ રૂપિયાથી લઈ અઢાર રૂપિયા છે. હવે જોઈએ આમળા. આમળાના જે કિલોના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કદ્દુ. કદ્દુના જે કિલોના ભાવ છે તે બાર રૂપિયાથી લઈ તેર રૂપિયા છે. હવે જોઈએ મરચાં. મરચાંના જે કિલોના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કાચા કેરા. કાચા કેરાના જે કિલોના ભાવ છે તે અઢાર રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ લાલ મરચાં. લાલ મરચાંના જે કિલોના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે કિલોના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ લીંબુ. લીંબુના જે કિલોના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે કિલોના ભાવ છે ત્રણ રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે કિલોના ભાવ છે ત્રણ રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. હવે જોઈએ ખીરા કાકડી. ખીરા કાકડીના જે કિલોના ભાવ છે તે તેર રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે.
હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલ્લાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે કિલ્લાના ભાવ છે તે નવ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે કિલ્લાના ભાવ છે ત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ચકરિયા. ચકરિયાના જે કિલ્લાના ભાવ છે તે સત્યાવીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે કિલ્લાના ભાવ છે તે નવ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ જીફોર મરસી. જીફોર મરસીના જે કિલ્લાના ભાવ છે તે પિસ્તાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. મીઠો લીમડો. મીઠા લીમડાના જે પૂરિયાના ભાવ છે તે સાત રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે પૂરિયાના ભાવ છે તે ચાર રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. હવે જોઈએ તાંજરિયો. તાંજરિયાના જે પૂરિયાના ભાવ છે ત્રણ રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. હવે જોઈએ સુવાભાજી. સુવાભાજીના જે પૂરિયાના ભાવ છે તે બે રૂપિયાથી લઈ ત્રણ રૂપિયા છે. હવે જોઈએ સીલભાજી. સીલભાજીના જે પૂરિયાના ભાવ છે ત્રણ રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. હવે જોઈએ પાલક. પાલકના જે પૂરિયાના ભાવ છે તે એંસી પૈસાથી લઈ એક રૂપિયા છે. હવે જોઈએ મૂળા. મૂળાના જે પાથરાના ભાવ છે ત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. જે પાઉંચા ધાણાના જે કિલ્લાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ આઠ રૂપિયા છે. હવે જોઈએ દેશી ધાણા. દેશી ધાણાના જે કિલ્લાના ભાવ છે તે બાર રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ ફુદીનો. ફુદીનાના જે પૂરિયાના ભાવ છે ત્રણ રૂપિયાથી લઈ ચાર રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે પાથરાના ભાવ છે તે પંચાવન રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે, જે પાથરામાં પંદર નંગ હોય છે. હવે જોઈએ મેથી. મેથીના જે પૂરિયાના ભાવ છે એક રૂપિયાથી લઈ ત્રણ રૂપિયા છે. હવે જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના જે કિલ્લાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ સોળ રૂપિયા છે. હવે જોઈએ લીલું લસણ. લીલા લસણના જે કિલ્લાના ભાવ છે તે પિસ્તાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ લીલી ડુંગળી. લીલી ડુંગળીના જે કિલ્લાના ભાવ છે તે સાત રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ મોગરી. મોગરીના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ દેશી કાકડી. દેશી કાકડીના જે કિલ્લાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ આદુ. આદુના જે કિલ્લાના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે કિલ્લાના ભાવ છે ત્રીસ રૂપિયાથી લઈ પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ પૂરિયાવાળા ચોરા. પૂરિયાવાળા ચોરાના જે બંડલના ભાવ છે તે સિત્તેર રૂપિયાથી લઈ એંસી રૂપિયા છે. હવે જોઈએ ફાફડા. ફાફડાના જે કિલ્લાના ભાવ છે તે અઢાર રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ બોર. બોરના જે કિલ્લાના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ વાલોર. વાલોરના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રેવીસ રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે કિલ્લાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલ્લાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ બટેટા. બટેટાના જે કિલ્લાના ભાવ છે આઠ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ સૂકી ડુંગળી. સૂકી ડુંગળીના જે કિલ્લાના ભાવ છે તે સાત રૂપિયાથી લઈ એકવીસ રૂપિયા છે. હવે જોઈએ સુરણ. જે સુરણના કિલ્લાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ દાણાવાળા ચોરા. દાણાવાળા ચોરાના જે કિલ્લાના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ ઘીસોડા. ઘીસોડાના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ પરવર. પરવરના જે કિલ્લાના ભાવ છે તે સાડત્રીસ રૂપિયાથી લઈ બાસઠ રૂપિયા છે. હવે જોઈએ લીલા ચણા. લીલા ચણાના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક પર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.